powertrak Trector વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તમારે વીડિયો પૂરો જોવાનો છે અને વ્યાજબી ભાવે મળી જશે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે જોઈ રહ્યા છો પાવર ટ્રેક ટ્રેક્ટર છે, પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન નેવું ટકા, ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી રહેશે. તો વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની કિંમત બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ આડત્રીસ વાળા નંબર છે, તેમાં ફોન કરી અને આ પાવર ટ્રેક ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.